ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય નિવેદન આપે છે કે જે કોઈ તિલક ન કરે તેમને ઉચકીને બહાર ફેંકી દો અને રાજ્યનું પાટનગર ત્યાં પણ બજરંગ દળના કાર્યકર્તાઓએ તિલકને લઈને હોબાળો મચાવ્યો છે. વિગતવાર વાત કરીએ કે આ બંને ઘટનાઓ શું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને નવરાત્રિની શરૂઆત થતાં આ નેતાઓ છે તેમના નિવેદનો પણ સતત ચર્ચામાં રહી રહ્યા છે. કેમ કે એક તરફ રાજ્ય સરકારે મોડે સુધી નવરાત્રિ રમવાની છૂટ આપી છે, જ્યારે વિપક્ષના નેતાઓ તેનો વિરોધ કરી રહ્યા છે. તેના વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે વડોદરાના ડભોઈથી છે, જેમનું નામ છે શૈલેષ સોટા, તેમનું પણ એક નિવેદન સતત ચર્ચામાં છે. તેમણે નિવેદન આપ્યું હતું કે જે કોઈ આ garba રમવા આવે, જો તે તિલક ન કરે તો તેમને ઉચકીને બહાર ફેંકી દો.
કે તિલક વગરનો કોઈ યુવાન દેખાય તો એને પણ ઉચકીને બહાર કાઢી. સ્પષ્ટ કે ભાઈ અહીંયાથી નિયમ બન્યો હોય, આખું ગુજરાત એને માન આપતું હોય અને આપણે વિના નિયમ બનાવનાર જ માન ના આપીએ તો કઈ રીતે ચાલશે?
તેમનું આ નિવેદન સતત ચર્ચામાં હતું અને તેના વચ્ચે ગાંધીનગરમાં પણ આવી એક સંઘર્ષની વાત સામે આવી છે, જેમાં ગાંધીનગરના સરગાસણમાં એક ઠક્કર ફાર્મ હાઉસ છે, ત્યાં સફેદ પરિંદે નામની જે આયોજક હતા તેમણે એક દિવસીય ગરબાનું આયોજન કર્યું હતું અને તે સમયે બજરંગ દળના ત્રીસ જેટલા જે કાર્યકર્તાઓ હતા તે ત્યાં પહોંચ્યા હતા અને તેમનો આરોપ હતો કે આ આયોજન અન્ય ધર્મના લોકોએ કર્યું છે અને લોકોને તિલક કરવા માટે પણ તે દબાણ બનાવતા હતા અને તેના વચ્ચે પોલીસ અને બજરંગ દળના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું હતું, તેના પણ વિડીયો સામે આવ્યા છે. જે પ્રકારે ગાંધીનગરના સરગાસણમાં ઘટના બની છે તે મામલે હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ નથી થઈ, પરંતુ આ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા અને પોલીસ અને તેમના વચ્ચે ઘર્ષણ થયું હતું તેવી વાતો પણ હાલ સામે આવી રહી છે. વાત સામે આવી રહી છે કે તિલકને લઈને બબાલ થઈ હતી. આમ ગુજરાતમાં જે પ્રકારે હવે નવરાત્રિની શરૂઆત થઈ છે અને તિલકનો જે વિવાદ છે તે પણ દિવસે ને દિવસે સામે આવી રહ્યો છે. કેમ કે વડોદરામાં એક ધારાસભ્ય આ વાત કરે છે અને ત્યારબાદ રાજ્યનું જે પાટનગર gandhinagar છે ત્યાં પણ આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.